વેલો આવો માની શિકોતર આવો, વેલો આવો માની શિકોતર આવો, ઓ મારી લખમીઓ બાપો. વેલો આવો તમે વેલો આવો, લીલુડા મોડવે વેલો આવો.
લો સભાવાળો, લાલભાઈ, ગોડાભાઈ, કોઈ ગોગો ઝેણો નહીં હોતો, કોઈ ગોગો મોટો નહીં હોતો. અમે દેવ તો એકના એક જ છીએ ભાઈ. અમે તમારા ભાવનો ભૂસ્યા દેવ છીએ ભાઈ. રવિભાઈ, સભાવાળો, ઠાકોરો, આ ગોગાના તમે હાચવી જશો તો ઓનો ભગવાન તમને હાચવી જાય, કદી એ છેતરશે નહીં એવું આ વેરાય હું પટેલનું નાગ બોલું ભાઈ. સભાવાળો, પંચવાળો, લો ધમા મહારાજ, મારા સેવકો, ખૂબ મજા. આ ગોગાના અવસરે કોકે પાલું પાણી ભર્યું હશે, કોકે દોડીને ટોપું કર્યું હશે. રવિભાઈ, તમે હવારના ઉજાગરા કરી કરીને આવો આવો કર્યું હશે આ ગોગાના પરબડીએ ભાઈ. સભાવાળો, તો તમારું અડધી રાતે ટોપું આ ગોગો કરશે ભાઈ. સભાવાળો, પણ તમારો ભાવ સાચો જુઓ, તમારું હૃદય સાચું જુઓ ભાઈ. પંચવાળો, સોશિયલ મીડિયા વાળો ગોગો નહીં, આ આ ગોગો સાચો બેઠેલો ગોગો હ ભાઈ. સભાવાળો, પંચવાળો, લો ઠાકોરો, ખૂબ મજા ભાઈ. બેઠેલી કુવાસીઓ મજા, જેના જેના જેવા વળતા હશે એવું એવું ઓના પહેલી મૂકીને જજો. બાર મહિના થાય ને ઓનો ભગવાન પાર પાડ દે. લો ભાઈ, હરેકની જય થાય.
એ ગોગા મોડવળા કના કાજે રોપ્યા છે. ગોગા મોડવળા કના કાજે રોપ્યા છે. હું મોડવડે નહીં જઉં, કોનાના મોલ માગે છે. હું મોડવડે નહીં જઉં, કોનાના મોલ માગે છે.
હે પંચવાળો સભાવાળો, હું ટાઉન માતા આવી લે. હે રાજુભાઈ મજા, હે હમણાં મજા, આ મોઢવે મજા, આ ફૂલે મજા ભાઈ. આ પોચ ફૂલ હાજર રાજુભાઈ એ હોનારો થઈ ગયો ભાઈ. કાગળિયા વગર. હે પંચવાળો સભાવાળો, હું એક સધી માતા આવી લે. હે જયેશ જયેશ મજા, હે રાજુભાઈ મજા, આ મોઢવે મજા, ફૂલે મજા ભાઈ, કર કુવાસી મજા. આયેલા મહેમાનોને ભાઈ મજા. કોઈ પારું પાણી પાવી છે, કોઈ રહોડા ઊભું છે ભાઈ, એના દીવાનો રોમ જરૂર હશે રાજુભાઈ. આ દીવાનો રોમ જબરો ભાઈ, દીવા તમે હાથો છે તમને હાથો છે. હે જાગરિયા વગર હું ચુડલ માતા આવી લે.
સોકડી શેરીઓમાં ભૂવો અંતર ઉડાડે, સોકડી શેરીઓમાં ભૂવો અંતર ઉડાડે, અંતરની સોરમ આવે ભુવાજી મારા, અંતરની સોરમ આવે ભુવાજી મારા. અલ્યા સોકડી શેરીઓમાં ભૂવો અંતર ઉડાડે,